મારા પિન્ટુ મામાને કે રાજદીપભાઈને કાંઈ થયું ને એનો વાળે વાંકો થયો ને તો હું, બાકી પિન્ટુ મામા અથવા તો રાજદીપભાઈને એનો વાળે વાંકો થયો ને એટલે તારી તો જિંદગી હું બગાડી જ નાખીશ. એના માટે કદાચ 307, 307, 302 કરીને કદાચ જેલ ભોગવવાની થાય ને તો જેલે ભોગવી લઈશ, યાદ રાખજે.
અને રાજદીપ, તને મારી નાખીશ અને તારા પિન્ટુ ખાટડીને મરાવી નાખીશ રોડ ઉપર. કેટલા પંપે ફાયરિંગ થયા? આ તો ટ્રેલર હતું, ટ્રેલર એ નંબરે નથી પડ્યા બધે વારે જો.
મારા પિન્ટુ મામા કે રાજદીપભાઈનો વાળ પણ વાંકો થયો તો હું તારી જિંદગી ખરાબ કરી નાખીશ. આ શબ્દો છે એ અજાણ્યા શખ્સના, એ અજાણ્યો શખ્સ કે જે હાર્દિકસિંહને પોતે ધમકી આપી રહ્યો છે. હાર્દિકસિંહ અત્યારે સૌથી વધારે ચર્ચાનો વિષય બન્યો છે. ગોંડલનો જે આખો મામલો સામે આવ્યો છે, ગોંડલનો જે વિવાદ છે એને લઈને આ મામલો સામે આવ્યો છે. સમગ્ર મુદ્દે ચર્ચા કરીએ આજના વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા, તમે જોઈ રહ્યા છો rajkot. જે રીતે આપણે જાણીએ છીએ કે હજુ થોડા દિવસો પહેલા જ ગોંડલમાં આ ઘટના છે તેને અંજામ આપવામાં આવ્યો. અનિરુદ્ધસિંહનું જે પેટ્રોલ પંપ છે ત્યાં ફાયરિંગ કરવામાં આવ્યું. હવે ફાયરિંગ જ્યારે કરવામાં આવ્યું ત્યારે સૌથી પહેલા શંકાને સ્થાન મળ્યું જયરાજસિંહ માટે, એટલે કે જયરાજસિંહ દ્વારા જ આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો હોય એવી શંકા વ્યક્ત કરવામાં આવી. હજુ એ આખી માહિતી ચાલી રહી હતી એની વચ્ચે જ હાર્દિકસિંહ જાડેજા નામનો જે શખ્સ છે એની Instagram સ્ટોરી સામે આવી અને આખો મામલો છે એણે વળાંક લઈ લીધો. હાર્દિકસિંહ જાડેજા એને એ સમયે સ્ટોરી મારફતે આખો ગુનો કબૂલ કર્યો હતો અને સાથે જ પિન્ટુ ખાટડી તેના ઘરે પોતે રેકી કરાવતો હોય એવો વિડીયો પણ સામે આવ્યો અને સ્ટોરી મારફતે જ તેણે પિન્ટુ ખાટડી અને રાજદીપસિંહ રીબડાને જીવથી મારી નાખવાની ખુલ્લી ધમકી પણ આપી હતી. જોકે સમગ્ર મામલે પોલીસે સતત તપાસ પણ શરૂ કરી દીધી હતી. ફરિયાદ નોંધીને જે કાંઈ પણ આગળનો તપાસનો દોર કરવાનો છે એ શરૂ કરી દીધો હતો. પણ એ જ સમયે એવો ખુલાસો સામે આવ્યો કે હાર્દિકસિંહ જે પણ સ્ટોરી બનાવી હતી એ સમયે પોતે ગુજરાતમાં નહોતો, ગુજરાતની બહાર હતો અને ત્યાંથી એણે આ બધી સ્ટોરી મૂકી હતી. કારણ કે તેની પાછળ જે દુકાનના બોર્ડ દેખાતા હતા એ બધા હિન્દીમાં હતા, એટલે એવી આશંકા વ્યક્ત કરવામાં આવી કે એ તો કાં તો મધ્યપ્રદેશમાં હોઈ શકે કાં તો ઉત્તર પ્રદેશમાં હોઈ શકે અને તેને લઈને જ પોલીસે સઘન તપાસ એ દિશામાં હાથ ધરી. ટીમો તૈનાત થઈ ગઈ અને સતત હાર્દિકસિંહની શોધખોળ શરૂ કરી દેવામાં આવી. હવે આખો સમગ્ર મામલો ચાલી રહ્યો હતો, તપાસનો દોર ચાલી રહ્યો હતો, લોકો પણ રાહ જોઈ રહ્યા હતા કે ક્યારે હાર્દિકસિંહની ધરપકડ કરવામાં આવે અને સમગ્ર મામલો છે એ શાંત બને. કારણ કે ગોંડલ જેને મિર્ઝાપુર કહેવાય છે અને એ નાનકડા એવા ગામમાં એટલા પંથકમાં સતત વિવાદો ચાલતા હોય છે, સતત સંઘર્ષો ચાલતા હોય છે, એટલે લોકો પણ રાહ જોઈ રહ્યા હતા કે ક્યારે આ કેસ છે તે શાંત બને. પણ અચાનક જ એની વચ્ચે ફરી એક નવી સ્ટોરી સામે આવી અને સમગ્ર મામલાએ નવો વળાંક લઈ લીધો. હવે એ સ્ટોરી એ અજાણ્યા શખ્સ કોણ છે એ તો અત્યારે માહિતી સામે નથી આવી, પણ એ શખ્સ દ્વારા હાર્દિકસિંહને ખુલ્લી ધમકી આપવામાં આવી રહી છે અને એ શખ્સ પોતે Instagramની સ્ટોરીમાં આવીને એવું કહે છે કે જો મારા પિન્ટુ મામા કે રાજદીપભાઈનો વાળ પણ વાંકો થયો તો હું તારી જિંદગી ખરાબ કરી નાખીશ.
જે રીતે આપણે જાણીએ છીએ કે હાર્દિકસિંહે એ સમયે સ્ટોરીઓ મૂકી હતી અને કઈ રીતે એણે પોતાનો ગુનો કબૂલ્યો હતો, એ સ્ટોરીથી આ કેસે ફરી નવો વળાંક લીધો છે. એ સ્ટોરીમાં એ વ્યક્તિએ શું કહ્યું છે, આવો સાંભળીએ.
આમ જો હાર્દિકસિંહ, તારી માની મારા પિન્ટુ મામાને કે રાજદીપભાઈને કાંઈ થયું ને, એનો વાળે વાંકો થયો ને, તો હું સમજાણું, તારી મા તારાથી કાંઈ નહીં થાય. એ તો ભૂલ ભૂલમાં તારાથી ફાયરિંગ થઈ ગયા હતા. હવે તું ખાલી આવીને બતાવ એકવાર, રાજકોટની બજારમાં ખાલી આવીને બતાવ, પછી અમે તને બતાવીએ કે અમે કોણ છીએ ને. તું એમ કહેતો હતો ને કે અમે કોણ છીએ, તો અમે હાવ વાઈડ છીએ, સમજાણું? તું ખાલી એકવાર રાજકોટની બજારમાં આવીને બતાવ હો. રાજદીપભાઈ અથવા તો પિન્ટુ મામાને કાંઈ પણ થયું ને, એનો વાળે વાંકો થયો ને, અને તારી હું મૂકી દઈશ હો. અને તારામાં એટલો બધો પાવર હોય ને તો યુપી કે એમપીમાં જઈને ન કરાય કાંઈ, સમજાણું? રાજકોટની બજારમાં આવીને કહેવાય, ખુલ્લે આમ કહેવાય. ભાઈ હાર્દિકસિંહ, તું જો તારા એક જ બાપના પેટનો હોય ને તો લોકેશન આપ, એટલે 24 કલાકમાં, 24 કલાક તો થવા જ નહીં દઉં, પણ હું તને 24 કલાકનો ટાઈમ આપું છું કે 24 કલાકની અંદર હું તને ગોતી લઈશ, ખાલી લોકેશન આપ, આપણે બે સામ સામે થઈ જાય. બાકી પિન્ટુ મામા અથવા તો રાજદીપભાઈને એનો વાળે વાંકો થયો ને, એટલે તારી તો જિંદગી હું બગાડી જ નાખીશ. એના માટે કદાચ 307 302 કરીને કદાચ જેલ ભોગવવાની થાય ને તો જેલ ભોગવી લઈશ, યાદ રાખજે હો. તું જે સમજે. બાકી પિન્ટુ મામા અથવા તો રાજદીપભાઈને એનો વાડે વાંકો નહીં થવા દઉં. અને હાર્દિકસિંહ, મારો નંબર લખી લેજે, 58 97 99 95 98 99 અમારો નંબર છે. એની ટાઈમ ગમે ત્યારે ફોન કરવાની છૂટ છે.
બાપ દીકરો ગુના દાખલ કરાવજો. મેં જ કર્યું હોય ને, મેં જ કર્યું હોય, મેં જ મોકલ્યા હતા છોકરા મારા બધા, તું સમજસ ને? અમે તમારા જેવું કામ નથી કર્યા ભાઈ, એમ કઈ કે નથી કર્યું, નથી કર્યું, મેં જ કર્યું હતું ને, મારા છોકરા વાગ્યા હતા. તમારામાં તાકાત હોય એટલા ગુના દાખલ કરાવો મારા ઉપર ને તમારી ઓકાત હોય નહીં તમે કરો, જાઓ, છૂટ છે, તમે જાઓ બાપ દીકરાને બેયને. હું અમારા ઘરે આવશું એમ રાજદીપથી રીબડા. હવે ગરાસીઓ હું ખાનદાની હું તારા ઘરે નો આવ્યો. આ પેટ્રોલ પંપે ખાલી ફાયરિંગ કરાવ્યું આ અને તારા પિન્ટુ ખાટણી કેટલું જીવે નહીં મારે જોવું હવે. આ ગોળીઓ મરાવી રોડ ઉપર તમારી ખાલી આવો એકવાર હવે અમારી સામે, અમે કઈક અમે કોણ છી નહીં. તેથી તમારી મારા ઉપર ઘા કરી ગયા હતા ને સુરત વાળા, તારા ગોંડલ વાળા, તારા જેટલા જુનાગઢ વાળા, ભાવનગર વાળા બધાને ભેગા કરી લે.
અને રાજદીપ તને મારી નાખીશ અને તારા પિન્ટુ ખાટડીને મરાવી નાખીશ રોડ ઉપર. કેટલા પંપે ફાયરિંગ થયા? આ તો ટ્રેલર હતું, ટ્રેલર એ નંબરે નથી પડ્યા વારે. જો અમારે જેવા કઈ ફાતડા નથી અમે કરીને એમ કઈ કે અમે નથી કર્યું, અમે નથી કર્યું. અમારે 16 વર્ષની દીકરીઓના સહારા ન લેવા પડે. અમે છોકરા જેટલા હે ઘરમાં કરીને તમને મારી નાખે, અમારે આવવાની જરૂર નથી, સમજાણું? અને આ તો ખાલી એક ટ્રેલર નથી, નાના નંબરિયા પડ્યા હે. તું જોતો જ જાઉં, હું કરું ઈ? ખાલી તું જોતો જ આવે. રાજદીપ તારી હે ને પંખી તારું ઘર શેરીમાં આવે તું સમજસ? તો તું ને તારો બાપ વોન્ટેડ હો ટાણે. તારા ઘરે ફાયરિંગ કરાવીને મારે કઈ કામ નહોતું, નકર તારા ઘરે આવત, તારા ઘરમાં કરી જાત બેલ મારીને. આવ્યો તો ને મારા ઘરે છોકરા મોકલ્યા તા ને જો આજ મેં મોકલ્યા તારા પંપે. તું નસીબદારો મોટા કે તારા ઘર લગીને અમે નું આવ્યા હો. ઓલા તારા લુવાણાને કહી જાય તને લેવા આવે. મેં તારા બાપનું કઈ બગાડ્યું તું? અને તારા પિન્ટુ ની તો હું એમ કહેતો હતો ને તમારો માર નસીબદારને મળે, મારી ગોળીઓ નસીબદારને મળશે. જો હવે ખાલી હું થાય નહીં હો. હવે તમે મને મારી નાખજો કે હું તમને મારી નાખીશ, આ વસ્તુ અહીંયાથી જ બચશે, તમે જી હોય તે.
એટલે કે અત્યારે સતત આ કેસ વણસી રહ્યો છે, નવી નવી અપડેટ સામે આવી રહી છે. પોલીસ છે તેમનું કામ કરી રહી છે, પણ અત્યારે તેમની ધરપકડનો સિલસિલો, ધરપકડ કરવા માટેની એમની જે તપાસ છે સતત ચાલી રહી છે, પણ ક્યારે ધરપકડ થશે પણ સૌથી મોટો સવાલ છે. આ કેસમાં હજુ શું નવું વળાંક આવવાનો બાકી છે? આવનારા સમયમાં હજુ ગોંડલ પંથકના લોકોને, બીજા લોકોને જોવાનું શું બાકી રહ્યું છે આ કેસમાં, એ પણ અત્યારે સૌથી મોટો સવાલ ઉઠી રહ્યો છે. આ શખ્સ કોણ છે તો આવનારા દિવસોમાં જ ખબર પડશે અને નવો વળાંક પણ શું આવે છે પણ આવનારા દિવસોમાં ખબર પડશે. સમગ્ર મુદ્દે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, હવે મને રજા આપશો. નમસ્કાર.